આ મને કોઈ ખબર નહીં અને કે મુએ કરી આલ્યું હ. આ હું કરી આલ્યું હશે હવે? બસ બધી ડંપાસ જ કરતા આવડી ગયું હ. કોઈ ખબર બબર પડે ના. અમે કરી આલ્યું, અમે કરી આલ્યું હ. કશું એક રૂપિયો આલ્યો નહીં.
હે ડોહા, ચાંદના બોલ બોલ કરો, હું છે તમારે કહેજો મને? હું છે તમારે કહેજો? ચાંદના હવાના બોલ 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 બોલતી નહીં એટલે વળી આ બધું કોણ કરવા આવ્યું તું તાણ? તમે નતું કર્યું તાણ?
તાર જેટલો હોય એટલો હું કે કે કર્યું છે કે મુએ કરી આલ્યું, મુએ કરી આલ્યું.
તે અમે કર્યું હોય તો કહીએ જ ને, લોકોને ખબર પડવી જોઈએ કે અમે જેટલું કરીને આલ્યું. આ પેલું વાયકણ હતું એ પહેરવાનું કરી આલ્યું તું અમે.
બસ કેવું છે કરી આલ્યું તો અમે બધું તમે જ કરી આલો.
અમે જ કરી આલ્યું તું ને તાણ કોણ કરવા આવ્યું તું તાણ?
તો કોઈ અમે તો મજૂરો કરતા જ નહીં, એ તો ડોહાના પૈસે કૂદી રહ્યા બધો બે જણો.
તે કૂદીએ, અમાર ડોહો લાઈને આવ્યો છે ને રૂપિયા ભરીને મૂક્યા આ ડબ્બામાં, તો કરીએ બધુંય કરીએ, કોઈ તમે નહીં કમાઈને આલતા.
વાત કરો હતી.
વાત કરો વાળી.
અમે હું તો હું કા આલી દઉં, હું કા આલી દઉં?
તે નહીં જ આલતા ને, ચે દાળ આલીને ઊંધા વરી છે.
તાર તું આ ફલાણા ને કહેતી હતી, પેલા ને કહેતી હતી, આમાં દિયોને અમે ઓમ કરી આલ્યું તું, ઓમ કરી આલ્યું તું. એ તો કોઈ નવાઈ નહીં કરી અને ચું કરી આલ્યું મને તો ખબર નહીં.
બધું કરી આલ્યું હોય, અંદર બધું દબાઈને બેલ્યું. અત્યારે હમણાં બધાને ભેગા કરું ને એટલે બતાવું તમને.
પણ બોલાય કે તારા જેટલા હોય એટલા બોલાય. હમણાં મારા તો આવીને બેસી હોય હમણાં.
આ બોલાય, બધાને બોલાય, તો મૂછોય નહીં રે તમારી, સમજ્યા? હવે
તું નહીં રાખી જાણી હોય તારી આટલો જીબડો કાઢીને બધાને બીવડાવે.
તે બીવડાઈએ અમે કર્યું ને તમારા લગ્નમાં, અમે હું હું કર્યું ને આખી દુનિયા જોણે, સમજ્યા? આખા ગોમના બધા જેટલા હોય ને બધા જોણે.
હો હો જોડતા હેડ હેડ આમ તું સોની મની હેડ આમ.
તો 40-40 હજારનો તો પેલો ટૂંપિયો કરી આલ્યો, તો ઘર કરી આલ્યું, બધું કોને કરી આલ્યું?
ઓફર જો મને ખબર નહીં, વધારાની લપ લપ ના કર.
તો તમને તો ચોય ખબર હોય, તમારે તો મૂસો ચડાઈને પરણવા જ જવું હતું ને, બધું તો અમે ખર્ચો કર્યો કોઈ.
બસ નાના મોટા બસ બોલ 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 આખો દાડો.
નેના મોટે હા ને તમે દિયર છો, અમે તો મોટા છીએ હા ને, નેના મોટે તમારે બોલવાની મર્યાદા રાખવી પડે.
તારે રાખવી પડે મર્યાદા બોલવાની.
રાખ્યા મોટા રાખ્યા મર્યાદા વાળા.
તમ કોઈ આ આખો વાહ વાપરા તને બોલતા શરમ આવે છે?
તે તમને શરમ નહીં આવતી? તને દાડો ઉઠે એટલે બધું કઈ કઈ કરો છો? અત્યાર સુધી બધું સારું સારું લાગ્યું લેવું, અત્યારે અમારા છોકરાને લગ્ન આવે એટલે હાલવાનું બધું કાઠું પડે તમને નહીં?
તે હું શું કરું? લગન આવ્યા તો હું શું કરું?
તે હાલવું જ પડે ને. તમારા લગ્ન વખતે અમે બધું કર્યું તો તમે
મને કોઈ ખબર નહીં, હું કશું હાલવાનો નહીં. તાર પહેલા પેલા નકો નહીં.
મારા આખા આખા ગામ આખા વાહના છોકરાને ભેગા કરું, જેટલા મોટા આદમીને બધાને ભેગા કરું ને પૂછવડાવું અમે હું હું કર્યું ને બધું ખબર પડશે.
તે તો યુવાન જોવાનું, તારો જોવાનું, મારા હમું લમણો કરવાનો જ નહીં. આ કહી દીધું વધારાનો.
હું લે લમણા નહીં કરે, અમે અત્યાર સુધી ઘસાય કોઈ નહીં. નહીં
તે મારા ઓલે ગહાણ હતો,
હા તો તને વહુ તો તમારે લાવવાની હતી, અમારે લાવવાની હતી, તમારો લઈને તો ગણ હતા તે બોલવું પડે.
મારા ઓલે નતા ગહાણો. તે આટલું બધું ચળબળ ચળબળ બોલી રહ્યો છો.
અમારે ડોહો તો બોલે એવા નહીં, ડોહાને તો બસ લઈ ખાવું છે તમારે.
આઈ જો તારા કરતા તો ડોહો હારો.
ચાર હોય તાર બસ દાડો ઉઠા અને ઝઘડો ચાલુ પડી જાય તમારે.
તમારા નોમનો, તમારા નોમનો જાણી જુઓ
અમારે નામનો કોઈ નહીં હોતો પણ
ઓય, હું હાલત ગોમમાં જઈને આવ્યો, ભાઈ બોલાવો, બોલાવીને ભેગા કરું છું.
તાણે, જાણી જુઓ તાણે.
બોલો,
બેહો બેહો.
તે કર કર ભેગા કર, તું તાર જેટલા હોય એટલા બોલાવ હોય.
હાલત આવું છું.
બે હવાન ચો વાત કરી, બે હા હિંમત નહીં હાલ ટૂંપિયા વગર.
તો બધાને બોલાવતા ને હાલ હાલ કેવું
એ હાલ જ આવી હોય કીધું તઈ હેડો, હું હાલ જ આવું છું.
મને ખબર નહીં, બે ત્રણ મને બસ ડાયરેક્ટ બાથે પડું બાથે પડું કરી
તમને તો બધી ખબર
અમે લઈ રહ્યા છે એટલે અમે શું ચિંતા તારા?
પણ મને ખબર નહીં તો ચોય મોનું હું વાત કરો.
ના લેવું તો તાર તો બધું હારું હારું, મારો ભાઈ ને મારી ભાભી હારા ને મારા ભગવાન નો અવતાર ને બધો ચો જે
અમે પટી ગયું છે, એને શું કરવું છે?
મને હું ખબર.
આઈ જઈએ ગાડી હવે.
ભાઈઓ આઈ ગયા.
તે હોકા આ બાજુ.
તારી ખેર નહીં આજે ભાઈ. આવો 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 અર્જુનભાઈ આવો, વિષ્ણુભાઈ આવો.
આવો અર્જુનભાઈ આવો, વિષ્ણુભાઈ આવો, પરવીનભાઈ
હું ડખા કરો એટલે બે જણા હતો.
તમે જબર કરો. હું ડખા હોય લ્યા. દાડો ઉકળ ધોધ્યા હોય. અર્જુનભાઈ બેહો.
આ ઘરનો કોમ મેલી મેલીને આપવા પડતા ડખા છે સના ડખા કરી કરી કરો તમે.
અલે હોય લ્યા ડખા.
અલ્યા ભાઈ વોટ છોકરા રૂપિયો આલ્યો તો તે પછી અમે પાછો ના આલવો પડે.
એ તો
અને તમને બધાને ખબર હે ને, એમના લગન હતા તાર ભાઈ ભાભી ભાઈ ભાભી કરતા હતા ને હવે અમારા છોકરાના લગન આયા એટલે કે તું કોણ ને હું કોણ એવું કરે છે.
આ રૂપિયો આલવો પડે, કાઠું પડે.
પણ હોભળો કે મને તો ખબર નહીં, આ બે ત્રણ એમની વધારાનું લેવું મારા પાસે.
હવે તમે કોમ કરો કે યાર તાર વહુ બમ પૂછો નકર ચોપડામાં લખવું પડે આવું બધું તો હું કેવું
લખવું પડે વાત.
અલ્યા પણ
મને યાર વિષ્ણુજી ખબર નહીં.
પણ અમારે એમ કે ભાઈ છે ભાઈ છે તો અમારે ચોપડામાં થોડી લખાય.
ના ના એમને લખવું પડે, તમારે ના લખાય.
અમે તો વિશ્વા ઉપર આલ્યું એમાં તો ચોપડામાં લખવાના આવે જ છે.
તાણ
અમારે જે કેવું કઈ
સમજાવો સમજાવો
વ્યવહારે સમજાઈએ.
જો આપણો સેધુભા ના ના હોય તમે બધા પંચમાં સમજાઈ દઉં ને યાર.
તમે શેઠા લઈને સમજાવજો. તમારે વાપરતા નહીં.
શેઠું લઈ જઈને હું કહેવાનું કેજો અમારે સોના
જે કહેવું હોય જગ જાહેર વળી શેઠ લઈ જઈને વળી હું કહેવાનું?
જગ જાહેર જ છો કે.
આપણો સેધુભા જે વખત તમને પૈણાય ને હુડીએ ચડાય ને તાણી ઓને કરી આલ્યો તો ટૂંપીઓ બરોબર, અને આ બધા સાક્ષી બધા અને
બોલો.
સાચી
હોની નીકન જેલા હી.
અને મકાન આલ્યું, આ મકાન આલ્યું ભાગમાં પૈસા હતા પણ મોડવો બોડવો 10 લાખ
તો બરોબર.
મકાન નહીં તને ધોર આવ્યું.
હા એ તો બરોબર.
આ તો મજૂરી નહીં કરતા.
10 લાખ રૂપિયા પૈણ્યા નાખું ને આલે
વાત કરી તે.
લે તમે
તમે અમે મજૂરી નહીં કરતા યાર.
અલા મોટો ખર્ચો જી કર્યો.
હું અત્રી બેઠો હું.
બધું કરીએ બેહજો.
વાત કરો.
આવું રાખશો નહીં હું કહું.
આ લોકોને જણાવો રોજ યાર પ્રકાશભાઈ રોજ દાડો
અરે તમને બોલાવે વિષ્ણુભાઈ સારું લાગે છે યાર.
હું તણાવા સોની મોની ચોપડી
સાધુભા શાંતિ રાખો. તમારા મોટા ભાઈ સી ગોડા આવું ના બોલાય. તમારા
મર્યાદા છે કે નહીં યાર? તમે બેઠા છો ને કેવું બોલે?
હવે નોકરી કરવા માંડ્યા.
વચ્ચે
એ તારા મોટા ભાભી કે બે શબ્દ કહે
તાણ હું
વાપરવું પડે.
અરે ભાભી કહે તું તો આટલા બધા આગેવાન બેઠા વચ્ચે ના બોલાય તારે.
તે બોલવું પડે અમારે, આ બોલી નહીં શકતા એટલે બોલવું પડે અમારે.
નહીં બોલે એકતા, નહીં બોલે એકતા.
તાણ એ નહીં તમાર જેવા.
હવે કરવાનું હું કહો હડો બોલો.
આપણે તો રાગ કરાવવા બરાબર વ્યવહાર પૂરો કરો.
નિરાકરણ લા વિષ્ણુભાઈ, અમારે બીજું કોઈ ના
રસ્તો તો વળી ચોખ્ખો જ છે આને બાપડે કરી આલ્યું, આપણે બધા ખબર હતો ઈવન કરી આલવું પડે હવે.
વાત સાચી પ્રકાશભાઈ.
કરવું પડશે ભાઈ. અમે
વ્યવહાર જે થતું
ના કોઈ મેલો નાથ બાર.
મારા પાસે તો રૂપિયો નહીં ભાઈ, જો વાપરી લો.
બારો જો આરે ના કરી આલી તો આપણે કોઈ ભાઈઓને એમને
રાગ બાગ કશું નહીં જોવા જવું
નહીં સેધુભાના, બરાબર? આપણે કોઈ
તારા એકલો તારા છોકરા પરણાવજે અને તાર જે રાવણું બેહારું બેહારજે.
લેવડો જતા રહીએ આપણે હેડી ના કરીએ.
બરોબર, અમે હવે વાના ઘેર આવશું, તાર ઘેર નહીં આવીએ. જા.
બરોબર સેધુભા, શું કરું?
બરોબર ને બીજું શું કરીએ?
પણ યાર હાલ માર જોડે પૈસાનું સેટિંગ
પૈસા નહીં ક્યાં કે સીધે સીધું
તો ખબર પડે.
ઉકળવાની ચો જરૂર, અમે ચો ઘરની બહાર કાઢી.
હું ચો હાલ તારા પાણી એમ કીધું કે હાલ લાલ મને આલી દે.
બાપડા કોઈ પૈસા નહીં ચોખ્ખું કે
સેટિંગ કરી આલો તમે, કરી આલતા 50,000 નું હોડો.
50,000 આલો.
અલા ભાઈ 50,000 અમાર છોકરો પૈણાનો કોઈ નહીં
કરીએ બધું થઈ જશે.
એમ ચોખ્ખું ચોખવટ.
પણ એને ક્યાં ગોવા છે એવું કહી દો, કબૂલાવે પેલા એના મોઢા.
એ તો હવે અમે આયા ને કીધું વાત.
વિષ્ણુભાઈ કહી દો કે હાલ દે
ના ના, માફી નહીં મંગાવે, હું હું કહું આપણો જો સેધુભા, તમારા પાસે પૈસા ના હોય ને તો આપણે એવું કહેવાય કે ભાઈ મારા જોડે પૈસા નહીં તે હું તને
કહી દો. એટલે પણ નથી હાલ અર્જુન.
સગવડ કરી આલે એમ કેવું પડે.
અલા આ તો રોજ દાડો ઉઠાઈને
દાડો ઉઠાઈને પેલીનું કે એ અમાર દિયોર ના અમે ઓમ કરી આલી તું ઓમ કરે. અલ્યા હું નહીં તો આ ઊંઝો લે ચિયો વાપરે લે દાડો ઉગર.
અમે વાત
બધી બૈરાની વાતો કરે કયો.
પણ નહીં કરી. પણ આ તો
બૈરો લપડો યુવાન
પછી આપણું મગજ કેવું થાય?
ભાઈ ભેગા રહો ને તો ચોક પેલું થાય કલ્યાણ.
અમારા એવો નહીં લે આ રે ની મામા ભાભી હોય મેલ ના શાલા હું કેવું.
હા, અમે તો એવા જ છીએ ને.
હા, તમે બસ
બંધ થાય.
ચા બનાવો ને હવે રાજુ.
હારું બેહો, હું ચા બનાવીને આવું. હા બેહો, જતા ના તો વાતો કરો.
હા બોલો, બરોબર. તમારો
હાથ મિલાવો બંનેના એકબીજા.
વિવાહમાં વસ્તુ આવી જા બરોબર. સાધુબાન પૈસા એ તો આગા પાછા કરશું આપણે બધા હીએ ભાઈઓ હીએ ત્યાં. પણ સેધુભા હવે બીજું કોઈ ડખો ના આવો જો તમારો શું કીધું?
સારું હડો.
રાજી ખુશી વિવાહ કરી દો હવે.
રાજી ખુશી રહો જો વિવાહમાં ભાઈ નહીં આવી ને કોઈ ના કહેવાય ભાઈ.
તો કોઈ નહીં આવે.
એ તો સાચી વાત છે યાર, પણ આ તો પૈસાનું સેટિંગ નતું ને યાર, દાડો વગર યાર બોલ બોલ કરી
ગમે એવા લડેલા હોય ને તો વિવાહમાં ચા ફટલે ભેગા થઈ જાય.
વાત સાચી પ્રકાશભાઈ કે એકદમ.
આમ કદી હોમાં મળે બોલતા ના બે ભાઈ હોય તો વિવાહમાં ખબર પડે ભાઈ અવસરમાં.
હાર હડો કહી દો કરી આલશું, બીજું તો શું કહું તારે હવે એ ચોકથી સેટિંગ કરશું વળી.
શું કેવું મઢા કાકા તમારે બોલો હવે.
હાર હળો તો કર કબૂલ્યો ને
આ તો બાપડો ચો કદી બોલાયો કામ પછી
ભોળો એકદમ ભોળો.
મેં તો બા બોલી વાત નહીં.
તો તમારે ઓછું બોલવાનું હોય હો.
હા યાર એટલે વાત સાચી તમારી કેવી.
તમે નેના હો સેધુભા.
પગમાં પહેરતા નહીં બોલો.
એટલે આ ડોહો બહુ મજૂરી કરે એવું નહીં ગોડા. વિવાહ વિવાહ કરીને તો રાત દાડો ખેતરમાં જોયું, જ્યાં રાતે જાઉં ને તો માળો હુર્યો હોય.
બોલો પકા ભાઈ.
હું તો બોલે આપથી
તો વાપરા પકા ભાઈ.
હા
હવે મારે જવું છે બહાર તે
એટલે ચા મેળવો.
ચા પી જો.
ચા ઉકળો, ચા ઉકળો.
આવજો તાન હો.
લ્યો મજા એ તો કરશી સેધુભા.
ચા ઉકળો પણ.
ખાતર લેવા જવાનું. આવજો.
હું જાઉં બહાર. હા
હા તો તાણે હું નક્કી કર્યું?
કર્યું નક્કી બધું તમારા.
હાલવાનું કર્યું.
હા બધી વાત થઈ છે બરોબર. સેધુભા એવું પૈસા નતા ને એટલે કે હું એમ કહેતો, પણ એવું ના કે તમારે બધો પ્રશ્ન સોલ્યુશન થઈ ગયો. વિવાહમાં તમારે બધું વસ્તુ મળી જા. હું તો કહું શાંતિથી વિવાહ વિવાહ પટાવો. શું આ બધા ડખા સેધુભા ના કરે, બે ભાઈ હો તમે.
વાત સાચી પ્રકાશભાઈ તમે
એ
આઈ જા.
મારા બેટા મધો કાકો મને બોલાવા આવ્યા. તું ગોતતો રહેતો તો રાજા થઈ જાય તું.
અલે ઓલે રાજભા બે શબ્દો કે નહીં ગોઠતા.
ચમ ગોતતો નહીં આમ મારી જાડી
અલ્યા શાંતિ રાખ લ્યા તું લે અલ્યા નેટ મેળ પાડ્યો હલ્યા.
એટલે નેટ રાખજો, શાંતિ રાખજો તું.
મેર મેર જો તંબુરો લેવા આ ગોઠા જેમ ના ભઈએ ભેગું રહેવું પડે ને યાર.
અલ્યા તું આ બાજુ આવતો રહેજે.
હા
અમે દારૂ પીએ, અમે નહીં ભઈએ ભેગા.
અલ્યા
હા, મારો ભાઈ બોલ્યો ખરો,
મારા બેટા જો
શાંતિ રાખ
મારો ભાઈ મારો પડખે હતો.
મધા કાકા
અલ્યા ઓને કયો કઈ ના આવ્યો લે આ દારૂ યાર?
મી
અલ્યા તો લ્યા ભલા બંધ
ઓ
બોલાયો મી ચમ.
કરો.
દારૂ નીકળ્યા
હું બગાડવા આવ્યો તું લે?
મજા કાકા તમે
એટલે આ
હે,
તું બેજા
રાજવા બંધ થતો, નેટ રાખ કરાય, બંધ થતું તમે યાર વધારે
હમણાં બધું હમણાં પાછી પર ચાલે હમણાં
અલ્યા તમે બોલશો ને કે
કરાવશો તમે યાર.
જપી
સાધુબા
રાજા થઈ ગયો આમો.
દો.
હા નહીં, અમે મહેમાન નહીં
અલે
ઓવો ઓવો
દેખાતા
ટૂંપીઓ યાર લોલો કર્યા જેવો મારો બેટો હોભળતો નહીં, હાલવા ના
દાદા શું
ટૂંપિયો હું
પાડે.
હાલ થોડા છે.
હતો અંગા ટૂંપિયો કરા, હું અંગા જતો.
આ મધલો હારો જઈને કી આયેલો
તમે નતા આલ્યા રાજભા?
આ
ખબર નહીં
બોલાવા માટે કી આયેલો.
તારા વાળા પેન વખત હું ના કિયા તો પેન વખત
શાંતિ રાખો. અલ્યા
હા ચા બે હાથે
તું
વાત થઈ જાય કે
ચા પાણી કરો.
વાપરો મારી વાત.
મારા જોડે ભાઈ પૈસા નહીં એટલે હું ના પાડતો હતો અને હવે કરી આલ્યો તો તારા ચો ભાઈ ડપાસ કરવા આવે?
તે કર્યા મેલ ના દે અડોનું છે તમે પૈસા ના હોય તો
હું લે આ મેલ્યું
એટલે બે
મેલ
લેવા
હક યાર,
લેવું સારું લાગે. તું ચહેરા વાગવાય તારી વાત છે. પકા ભાઈ હું જવો, હું નહીં રહેતો આખર.
હેડ હેડ નકળવા કર માર ઘરથી.
સારું અલ્યા રાજભા વાપરો મારી વાત. બધું વિવાહ બીવાહ શાંતિથી પતી જવા દો ને યાર, હું બરોબર કહું યાર.
બધું બધું કમ્પ્લીટ કરી દીધું, હવે ટેન્શન ના લેવું.
યુવામાં ના આવતો,
તમે શાંતિ રાખો કે શાંતિ રાખો,
હું ના આબુ પૈસા ના લે, હું
ના.
માર
વિહોમ તો આવશી,
જમીન ના લે,
વાગને પગાઈ ના મેળતો મારા.
વિહોમ તો આવશી, ના ચાલે.
જમીન ના લે.
વાત કરો હતી
તમે વિવાહનું વાત વિવાહમાં રાખજો અત્યારે, બરોબર?
શાંતિ રાખો, શાંતિ રાખો.
ખોટા યાર ઝઘડા લઈ લઈને નાઠું આવે યાર. આ એવો સીધો ભાઈ બોલવાનું એટલે એ પીધે લોકો આપણે નહીં પીધેલા.
હાડો રાજભા તમે ઘરમાં લઈ જજો.
હા રાજભા હેડો.
ઓળખતો નહીં.
ઘરમાં બેહો, ઘરમાં જો
હા
રાજભા હેડો, ચા પીવા.
ચા મેલ્યો, ચા મેલ્યો જો
ચા પીવા હેડો.
હવે
ઘરમાં ચા પીઓ,
હા ડોટિયા તું અગવાય ચહેરા.
જો કો કો રાજભાઈ કો
ચા મેલ્યો જો.
અલે પકડ પકડ.
નોતું થા હમણાં
એટલે હેડો કે તમે સાધુબા તમે યાર
એટલે બે હો કે તમે યાર આટલું જોર કરો અહીં
એટલે બેસ ને તું યાર.
વાત કરો હતી.
સમજાવ તમે ભાઈને
ન્યાનો હે ને એટલે અળવિત્રો હો.
તાણ જપતું જ નહીં તોય.
એટલે પણ આ હું આયા એવા ડાયરેક્ટ ચાલુ કરી નાખ્યું યાર.
બે હો.
અરે આવું બેહામાં તો વાજી હોય કર
બેહો લા વિષ્ણુજી, બેહો વિષ્ણુજી બેહો,
તા તો આચો રાખી મને તો રાખી
બેહો બેહો પક્કા ભાઈ.
ચા બા પીને નીકળી હો.
મહેમાનની લગી રે
બેસ લે તું એ બેસ.
સીધા કે ચાલ આવો
એટલે કેટલા જઈ
લે તું તને ખબર પડતી
જલ્દી હેડો હવે.
હેડ કે તું યાર ચા
નહીં યાર,
અરે પણ યાર આ એવો અર્જુનજી જોજે ચેવું કરવા
લેવા જઈશ તે.
ચાલ આવો
દારૂડિયા વાદે ના
માંડ્યું યાર.
જલ્દી હેડો, ફીર અમે હેડીએ હવે.
બોલાય આપણે યાર. શું કેવું લે, દારૂડિયા વાદે બોલાય?
ના બોલાય યાર.
અરે પોણું પોણું લેતા પા મહેમાનો
હા તમે એવું કર્યું એટલે દારૂ કીધું શું કે
મજા બા પાણી
લોટો બોટો
પકા
પાણી લાવો.
ભલા લ્યા
ભાઈ સાચું ખોટું લ્યા? હા પકા ભાઈ વાત તો દારૂ સાચી કીધી હે ને, મને એવું કરી તાણે કીધું ને
ઘરમાં હશે
દારૂડિયા વાદે ના બોલાય આપણે.
લે ચાલ્યો, હું રકાબે લેતી આવું.
તમે ત્યાં હું રખી બે
ના મોડું.
જોજો ગરમ.
વગર ના લઈને નાઠા હો.
પેલા.